જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌમાતા કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુરૂપોવાળી ગૌઓ હંમેશા મારા નિકટ રહે, હું સદૈવ ગૌઓના નિકટ રહું. ગૌમાતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. પ્રાચીન ભારત સામ્રાજ્યનો એક એવો વીર યોદ્ધા કે જેમના નામ લેવા માત્રથી, જેમનું નામ સાંભળવા માત્રથી મુગલ સામ્રાજ્યના બધા રાજાઓ થરથર કંપન કરતા હતા. એક એવો વીર યોદ્ધા કે જેનું નામ અર્ધરાત્રિમાં પણ અગર કોઈ લઈ લે તો મુગલ સામ્રાજ્યના બધા રાજાઓ થરથર કંપન કરતા હતા. જેમની ઊંઘ હરામ થઈ ગઈ હતી, કે જેમના વિચાર માત્રથી કે કોઈ આવો વીર યોદ્ધા કઈ પ્રકારે હોઈ શકે, જેમને પંદર વર્ષની ઉંમરે સૌથી પહેલું યુદ્ધ લડ્યું અને એ યુદ્ધમાં તોરણના કિલ્લા પર ચઢાઈ કરીને તેને પણ જીતી લીધું. એક એવા વીર યોદ્ધા, આપણા ભારત માતાના એવા વીર પુત્ર કે જેમણે સમસ્ત મુગલ સલ્તનતને ત્યાં ને ત્યાંથી હટાવી અને તેનો નામો નિશાન મિટાવી દીધું. એ કોણ હોઈ શકે? અનેક વીર યોદ્ધાઓ છે, અનેક વીરાંગનાઓ છે, પરંતુ જેમને પંદર વર્ષની ઉંમરે સૌથી પહેલું યુદ્ધ લડ્યું અને એને જીત્યું પણ, નાનપણમાં જે ખેલ ખેલમાં પણ કિલ્લાઓ બનાવીને તેના પર ચઢાઈ કરીને તેની જીત કરતા હતા, એવા કોણ હતા? કોઈ નહીં, પરંતુ એક જ હતા જેમને પંદર વર્ષની ઉંમરે સૌથી પહેલું યુદ્ધ લડ્યું અને એને જીત્યું પણ, એ હતા છત્રપતિ શિવાજી મહારાજ. એક એવા વીર યોદ્ધા કે જેમની માતાએ નાનપણથી જેમને ઝેર દઈને એવું એવું અનુભૂતિ કરાવી કે ઝેર જેવું પણ ઝેર કોઈ પણ મારા બાલકને ઝેર પણ આપી દે તો પણ મારો બાલક પોતાના શરીરથી પાછો ક્યાંય પડવો ન જોઈએ. નહીં તો કોઈ માતા પોતાના પુત્રને ઝેર આપી શકે? અસંભવ વાત છે આ. પરંતુ એમની માતા જીજાબાઈ ધન્ય છે કે જેમને નાનપણમાં પોતાના બાલકને રોજ થોડું થોડું ઝેર આપતા હતા. વિચાર આવે ને કે આ કઈ રીતે હોઈ શકે, આ એક માં કઈ રીતે આ પ્રકારે કરી શકે? જ્યારે એમની દાઈ માએ એમને પૂછ્યું કે અરે જીજાબાઈ, એ આ તું શું કરી રહી છે? તારા પુત્રને તું તારા હાથેથી ઝેર આપી રહી છે?
ત્યારે જીજાબાઈ શું બોલ્યા કે દાઈમાં, મને ક્ષમા કરો, મને ખબર છે મારો અપરાધ છે, હું જાણું છું આ મારો અપરાધ છે, મારે આ ન કરવું જોઈએ, પરંતુ મારો શિવાજી દરેક યુદ્ધ લડવામાં સક્ષમ છે, યુદ્ધ લડવામાં ક્યારેય પાછો પડશે નહીં, પરંતુ યદિ કોઈ એને દગો આપીને, ઝેર આપીને મારવાનો પ્રયાસ કરે તો એ મરી શકે છે. એટલા માટે એને અત્યારથી જ ઝેર આપવાનો એ અનુભૂતિ કરાવું છું કે કાલ સવારે કોઈ એને ઝેર પણ આપી દે તો પણ એ પોતાના ભારતના ભારતના યુદ્ધ લડવામાં ક્યારેય પાછો પડે નહીં. તો પણ એ ક્યારેય એટલે ક્યારેય પોતાના ભારતની ધરતીને બચાવવા માટે, પોતાના ભારતને બચાવવા માટે, પોતાની ગૌઓની રક્ષા કરવા માટે, પોતાના રાષ્ટ્રપુરુષની રક્ષા કરવા માટે એ ક્યારેય પાછો પડવો જોઈએ નહીં. આ હતી એક માતાની ભાવના, એ જીજાબાઈની ભાવના હતી. ધન્ય કુખ જીજાબાઈના જ્યાં શિવાજી પ્રગટ થયા. એક એક એવો ભાવ કે મારા બાલકને ક્યારેય કંઈ થવું ન જોઈએ, આ ભારત દેશની ધરતીને, આ ભારત દેશની ભૂમિને મારા બાલકની આવશ્યકતા છે. એ બાલક નાનપણથી બાલક શિવાજીને એ જ પ્રકારે એમનો ઉછેર કર્યો કે ભારત માતા માટે સંપૂર્ણપણે સમર્પિત થઈ જાય. ભારત માતાને તર્પણની ભૂમિ, અર્પણની ભૂમિ સમજીને જીજાબાઈએ પોતાના બાલકને એ ભારત માતાને સમર્પિત કરી દીધા. ખરેખર આવી માતા આજે ક્યાં મળે? જ્યારે મનમાં એવો ભાવ પ્રગટ થાય કે આ વીરોનું યુદ્ધ શ્રવણ કરીએ, જ્યારે આ વીરોની વીરાંગનાઓની જ્યારે કથાઓ શ્રવણ કરીએ ત્યારે મનમાં એવો ભાવ પ્રગટ થાય કે આપણે આ બધા વીરોના, વીર છત્રપતિ શિવાજી મહારાજ, મહારાણા પ્રતાપ એમના વંશજો છીએ, તો આપણે તેમના નિયમો અનુસાર તેમને જે પોતાના સંપૂર્ણ જીવનમાં પોતાની ભારતની ભૂમિને સમર્પિત થઈને જીવન જીવવું તે અનુસાર અને તેના આધાર પર આપણે જીવન જીવવું જોઈએ. છત્રપતિ શિવાજી મહારાજનો જન્મ સોળસો ને ત્રીસમાં ઓગણીસ ફેબ્રુઆરીના દિવસે શિવનેરીમાં થયો હતો. અને ત્યાં નાનપણથી જ જીજાબાઈએ એમનો એવો પ્રકારે ઉછેર કર્યો, રામની કથાઓ શ્રવણ કરાવી, શિવની કથાઓ શ્રવણ કરાવી, કૃષ્ણની કથાઓ શ્રવણ કરાવી. અને જ્યારે જ્યારે રામ કથા શ્રવણ કરાવતા ત્યારે ત્યારે બાલક શિવાજીના મનમાં દરેક પ્રકારથી જેટલા પણ સંશયો હતા એ બધા સંશયો દૂર થતા. એ આ એ સમય છે કે જે સમયે દિલ્હીના સામ્રાજ્ય પર સંપૂર્ણપણે મુગલનું સામ્રાજ્ય હતું, જે મુગલો આવીને વસવાટ કરતા હતા. અને બાલક શિવાજીને નાનપણથી જ પોતાની ભારત માતાની પ્રત્યે, પોતાના ભારતની ભૂમિની પ્રત્યે, હિન્દવી સ્વરાજ્યને પ્રત્યે એટલો ભાવ હતો કે જે નાનપણમાં જ ખેલકૂદમાં અને ખેલકૂદમાં કિલ્લાઓની રમત રમતા હતા. જેમને ખેલ ખેલમાં કિલ્લાઓની રમત રમતા રમતા પંદર વર્ષની ઉંમરે સૌથી પહેલું જો યુદ્ધ જીત્યું હોય એ ક્યારેય ક્યાંય પાછા પડે ખરી?
તો એ છત્રપતિ શિવાજી મહારાજના મનમાં સદૈવ પોતાના ભારત માટે, હિન્દવી સ્વરાજ્ય માટે અને ગૌમાતા માટે સદૈવ મનમાં એટલો પ્રેમ ભાવ અને એટલી લાગણી નાનપણથી જ હતી. અને ખરેખર આમાં સૌથી મોટી પાત્રતા યદિ કોઈ ભજવી હોય તો એ માતા જીજાબાઈએ છે. માતા જીજાબાઈએ સદૈવ નાનપણથી જ બ્રાહ્મણોની સંગતમાં, બ્રાહ્મણોની સત્સંગતિ એમને પ્રાપ્ત થાય તેના માટે એમના જ આસપાસ રાખ્યા, બ્રાહ્મણોના નિકટ રાખ્યા, એમને રામકથાઓ શ્રવણ કરાવી, શિવકથાઓ શ્રવણ કરાવી, જેમનાથી તેમના મનમાં પ્રભુ પ્રત્યેનો સદૈવ ભાવ જાગૃત રહે. આપણા ભગવાન કોણ છે? આપણે સૂર્યને નમીએ છીએ, આપણે ચંદ્રની પૂજા કરીએ છીએ, આપણે વૃક્ષોની પૂજા કરીએ છીએ, આપણે પર્વતોને પૂજીએ છીએ, આપણો ધર્મ આ છે. એમને સદૈવ નાનપણથી જ આપણા ધર્મ વિષયની સદૈવ બધી માહિતીઓ આપી, આપણા ધર્મ વિષયનો મનમાં ભાવ પ્રગટ થાય એ પ્રકારે બધી કથાઓ શ્રવણ કરાવી. અને નાનપણથી જ એમના મનમાં પોતાના દેશ માટે, પોતાના હિન્દવી સ્વરાજ્ય માટે સદૈવ એ કઈ પ્રકારે મ્લેચ્છોના રાજાઓથી એ રાજ્યને બચાવીને રાખવું, સદૈવ એમના મનમાં એવી યોજનાઓ ચાલતી હતી. મને વિચાર કરવા જેવી વાત, પંદર વર્ષની ઉંમરે બાળકને ખબર પણ ન પડે કે યુદ્ધ શું છે, યુદ્ધ કઈ પ્રકારે લડાય. અને ત્યારે એમને તોરણના કિલ્લા પર ચડાઈ કરી અને એ યુદ્ધને વિજય પામ્યા, એ યુદ્ધમાં વિજયી થયા અને ત્યારબાદ એમના જીવનની યુદ્ધોની શરૂઆત થઈ. જોવા જઈએ તો પંદર વર્ષ જ્યારે એમને પહેલું યુદ્ધ લડ્યું ત્યારબાદ જ એમના જીવનનો વાસ્તવિક સંઘર્ષ પ્રારંભ થયો. એમના જીવનમાં જે વાસ્તવિક સંઘર્ષ હતો પોતાના ભારત માટે, પોતાના હિન્દવી સ્વરાજ્ય માટે જે સંઘર્ષ હતો એ ત્યારથી જ પ્રારંભ થયો. અને જ્યારે જ્યારે સોળસો પિસ્તાલીસ પછી જેટલા પણ યુદ્ધ થયા એ બધા બીજાપુરના યુદ્ધ થયા, બધા મુગલ સામ્રાજ્ય સાથે યુદ્ધ થયા. જ્યારે દિલ્હીમાં, આગ્રામાં જે બધા યુદ્ધ થયા એ બધા યુદ્ધમાં એટલા એટલા દ્રઢપણે યુદ્ધ લડ્યા અને પોતાના જેટલા પણ સૈનિકો હતા એ બધા સૈનિકોને બધી યુદ્ધની રીતિ, બધું પરંપરાઓ બધું સમજાવીને રીતિ અનુસાર યુદ્ધ લડ્યા. ક્યારેય કોઈ છલ કપટ વગર સદૈવ યુદ્ધ લડ્યા. કોઈ એમની સાથે દગો ન કરી જાય એટલે એમની માતાએ નાનપણથી એમને ઝેર પાવાનું શરૂઆત કરી. એમની માતા દરેક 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 દિવસ આપણા સનાતન ધર્મને, આપણા ઇતિહાસને અને આપણી ભારત માતાને, આપણી ગૌ માતાને સદૈવ એમની કથાઓ એમને શ્રવણ કરાવતા રહેતા. એમનાથી જ એમના મનમાં એવો ભાવ પ્રગટ થયો કે આ મારી માતા છે, આ મારી ગૌ માતા છે, આ મારી ભારત માતા છે. એ ભારત એ કોઈ ભૂમિનો ટુકડો નહીં, પરંતુ જીવતો જાગતો એક રાષ્ટ્રપુરુષ છે. એ રાષ્ટ્રપુરુષની રક્ષા કરવી એ જ મારો ધર્મ છે. એમના મનમાં નાનપણથી આવા ભાવનું બીજ રોપણ કરવામાં આવ્યું હતું.
અને જ્યારે એકવાર નાનપણથી જે પણ વાત, જે પણ પરંપરાઓ, જે પણ રીતિઓનું, જે પણ માહિતીઓનું બાળકોના મનમાં બીજ રોપણ કરવામાં આવે છે, ત્યારે ત્યારે સદૈવ એમનું જીવન જે આપે બીજ રોપણ કર્યું છે તેના જ રૂપી એક વિશાળ વૃક્ષ બનીને જીવન જીવે છે. એ માતાનો ધર્મ છે કે આપણા બાળકનો ઉછેર કઈ પ્રકારે કરવો. અને ત્યારે સોળ વર્ષની ઉંમરે જ્યારે બીજાપુરના યુદ્ધ લડ્યા અને ત્યારે બીજાપુર કિલ્લા પર ચડાઈ કરીને તેના પર યુદ્ધ વિજય પામ્યા, ત્યારે એમના પિતા એક સમયે બીજાપુરના જે શાહજહાં હતા તેમના દરબારમાં રહેતા હતા. છત્રપતિ શિવાજી મહારાજના જે પિતા હતા એ તેમનું આવવા જવાનું ત્યાં લાગ્યું રહેતું હતું. તો હવે શિવાજી મહારાજ ત્યાં પોતાના પિતા પાસે ગયા, પોતાના પિતાની ભેટ કરવા માટે તો બીજાપુર ગયા. અને ત્યાં બીજાપુર ગયા તો હવે એમના પિતા એમને રાજ દરબારમાં આવવાનું કહે છે શિવાજી મહારાજ. હવે એમના સમક્ષ ધર્મ સંકટ ઉપસ્થિત થયો છે. શિવાજી મહારાજ સદૈવથી પરમ માતૃ પિતૃ ભક્ત હતા. ક્યારેય માતા પિતાની કોઈ પણ વાતને ટાળે નહીં અને ક્યારેય એમની કોઈ પણ વાતમાં એમનું અપમાન ન થવા દે. સદૈવ મનમાં માતૃભાવ અને પિતૃભાવ હતો. તો હવે કરે શું? પિતા કહે છે, એક બાજુ એમના પિતા કહે છે કે રાજ દરબારમાં આવવાનું છે અને બીજી બાજુ બીજી તરફ એમની આત્મા આ વાતનું પ્રમાણ આપતી નથી કે મારે રાજ દરબારમાં જવું જોઈએ કે ન જવું જોઈએ. કારણ શું હતું? કેમ કે ત્યાંના જે રાજા હતા એ ગૌવધિકો પર કોઈ પણ પ્રકારનો દંડ રાખતા ન હતા. અર્થાત જે ગૌ હત્યારા હોય તેના પર કોઈ પણ પ્રકારનો દંડ હતો નહીં. એ ખુલ્લી છૂટથી ગૌ હત્યાઓ કરી રહ્યા હતા અને આ દ્રશ્ય સોળ વર્ષના શિવાજી મહારાજ પોતાના સમક્ષ જોઈ શકતા ન હતા. એટલા માટે એમને ના પાડી કે મારે ત્યાં આવવાની, મારી આત્મા ત્યાં આવવા માટે પ્રમાણ આપતી નથી. એમના પિતાને એમને ખૂબ સરળ ભાષામાં હાથ જોડીને વિનમ્ર ભાવથી કહ્યું કે હે પિતાજી, આપ મને કહી રહ્યા છો કે હું ત્યાં આવું, પરંતુ મારી આત્મા આ વાતનું પ્રમાણ આપી રહી નથી, કેમ કે ત્યાં તે રાજ્યમાં ગૌ હત્યાઓ થઈ રહી છે, સમક્ષ મારા સમક્ષ ગૌવધિકો આવી આવીને ગૌમાતાનું વધ કરી રહ્યા છે અને આ મારાથી જોવાશે નહીં. હું એટલો સક્ષમ છું કે એક તલવારની ધાર મારું અને ત્યાં ને ત્યાં બધા ગૌવધિકોની હત્યા કરી નાખું, પરંતુ મને એક બધું કરવાથી આપની અપ્રસન્નતાનો ડર છે, આપની અપ્રસન્ન થઈ જવાનો ભય છે, એટલા માટે હું એ કરી શકતો નથી. ત્યારે શિવાજી મહારાજના પિતા રાજ દરબારમાં ગયા અને જ્યારે રાજાને, જે મુગલના રાજા હતા, એમને આ વાતની જાણ થઈ કે એક બાલક આવી ઈચ્છા પ્રગટ કરી રહ્યો છે, તો આ બાલક છે કોણ જેમને નાનપણમાં આટલા યુદ્ધ લડીને વિજયી પામ્યા? આ બાલક છે કોણ?
એવું તેજ, એવી બુદ્ધિ, એવી શૌર્યતા, એવી વીરતા, એવી છે કોણામાં? આ હિન્દવી સ્વરાજ્ય જે બનવાનું હતું એમાં હિન્દુઓમાં એક રાજા કયો વળી આવી ગયો? તો એ રાજાને એમને મળવાનું મન થયું. રાજાને હવે મનમાં વિચાર આવ્યો કે આ શિવાજી મહારાજને તો મળવું જ પડશે, આ છે કોણ? ત્યારે એમને કહ્યું, એમને એવો નિયમ કાઢી નાખ્યો, એવો કાયદો કાઢ્યો કે જે કોઈ પણ હવે ગૌઓની હત્યા કરશે તેના પર દંડ લગાવવામાં આવશે અને જે બીજાપુરથી દૂર અનેક ક્ષેત્ર છે, અનેક વિસ્તાર છે, ત્યાં જે પણ કાર્ય કરવું હોય, જે પણ ધંધાઓ કરવા હોય તે ત્યાં કરવામાં આવશે, પરંતુ બીજાપુરની અંદર કરવામાં આવશે નહીં. શિવાજી મહારાજને આ વાતની જાણ થઈ. તો શિવાજી મહારાજ રાજ દરબારમાં આવવા જવા લાગ્યા, ત્યાં એમની આવર જાવર ચાલુ થઈ ગઈ. હવે જ્યારે રાજાને, જ્યારે રાજા શિવાજી મહારાજનું મુખ રોજ જોતા તો એ મુખમાં એટલો તેજ, પોતાના ભારત દેશને બચાવી રાખવાનો એટલો તેજ, પોતાના ભારતની ભૂમિને વંદનનો એટલો તેજ હતો કે એમને જોઈને સદૈવ વિચાર આવતો કે આ એક એવો રાજા બનવાનો છે જે સદૈવ બધાને પરાજિત કરીને પોતાના રાજ્ય પર વિજયી પામીને પોતાના રાજ્ય પર ચડાઈ કરવાનો છે. આ રાજા એક દિવસ એવો થવાનો છે જે મારું રાજ્ય પર મૂકશે નહીં. એમને જોઈને એવો વિચાર આવી ગયો. અને વિચાર કરો, જેમને જોઈને સામેના બધા રાજ્યોના રાજા હોય એ થરથર કંપન કરતા હોય, અર્ધરાત્રિમાં જેનું નામ સાંભળી લે ને જેની ઊંઘ હરામ થઈ જાય, એવા એવા પરાક્રમો નાનપણથી જ બતાવ્યા હોય તો ખરેખર એ વાસ્તવિક રૂપમાં કેવા હશે? તો એટલા માટે ત્યાં બીજાપુરના રાજ દરબારમાં તેમની આવક જાવક ચાલુ થઈ. થોડા દિવસ આવક જાવક કરી, થોડા દિવસ બાદ ફરી એ બધા જે કાર્ય હતા, જે ગૌ હત્યાના કાર્ય હતા, એ બધા નિંદનીય કાર્ય ફરી શરૂઆત થઈ ગઈ. અને આ વખતે જ્યારે એમને જાણ થઈ તો ફરી શિવાજી મહારાજ રાજ દરબારમાં આવવા જવાનું બંધ કરી દીધું. અને રાજાની તો એવી ઈચ્છા હતી કે હું રોજ આ બાળકને જોઉં, તો રાજાની ઈચ્છા અનુસાર ન થાય તો રાજા ક્રોધિત થાય. ત્યારે રાજાએ ફરી એકવાર એવો કાયદો કાઢ્યો કે જે પણ ગૌ હત્યા કરતા અથવા ગૌવધ કરતા દેખાઈ જશે તો કોઈ પણ હિન્દુઓના રાજા, મહારાજા, એમના બાળકો, એમના જે બીજા બીજા કોઈ લોકો હોય, સ્ત્રી પુરુષ કોઈ પણ હોય, કોઈ પણ હિન્દુ એમને જોશે તો એનું ત્યાં ને ત્યાં એ ગોવધિકનું વધ કરવાનો સક્ષમ છે, એને કોઈ પણ પ્રકારની સજા કરવામાં આવશે નહીં. આવો કાયદો બહાર પડ્યો. અને જ્યારે હવે આવો કાયદો બહાર પડ્યો ત્યારે બીજાપુરથી બહાર જે બધા ક્ષેત્રો હતા, વિસ્તારો હતા, ત્યાં બધા પોતાનો ધંધો કરવા લાગ્યા, ત્યાં પોતાનો જે પણ વ્યાપાર કરતા હતા એ કરવા લાગ્યા.
તો પણ ઘણીવાર ઘણા એવા ઠોર કાયદાઓ કાઢીએ ને તો પણ કોઈને કોઈ એવી આડોડાઈ કરવા વાળું નીકળી જ આવે. આપણે લૌકિકમાં ઘણીવાર જોયું હોય, સરકારે એટલા કાયદાઓ કાઢ્યા છે તો પણ કોઈને કોઈ એવું નીકળી જ આવે જે કાયદાનું ઉલ્લંઘન કરે. તો એ બધાની દુકાનો બહાર વહી ગઈ, બહારના બીજા ક્ષેત્રોમાં વહી ગઈ, પરંતુ એક એવો ગોવધિક હતો જે એક એક નંબરનો ઢીઠ હતો કે જે કોઈનું માને નહીં. આ છે કોણ જે નવા કોઈ બાળકના આવવાથી અમારા ધંધા રોકી દેશે? છે કોણ જે અમારો વેપાર રોકી દેશે? અમારો દેશ છે, અમારી ભૂમિ છે, અમે રહીએ છીએ અહીંયા, કોઈ અમારા અમને ધંધા કરવાથી રોકી શકે નહીં. અમારે જે વસ્તુનો ધંધો કરવો એ કરી, જેમને એ પૂજે છે એમને અમે ખાઈએ છીએ. એટલો દુષ્કૃત્ય, એટલો દુષ્પ્રભાવ, ઓહો, ખરેખર આ આ સાંભળી આ સાંભળવા માત્રથી આપણી આત્મા કંપન થઈ ઉઠે છે, આપણું હૃદય કંપન થઈ ઉઠે છે કે જેમની આપણે પૂજા કરીએ છીએ, જેમને આપણે દેવી સ્વરૂપ માનીએ છીએ, જેમના આયુર્વેદમાં એટલા ફાયદાઓ, જેમના ગુણગાન સાક્ષાત વેદોએ કર્યા છે, જેમના ગુણગાન સાક્ષાત દેવી દેવતાઓએ કર્યા છે, તે લોકો માટે એ ગ્રાહ્ય સમાન છે, એ ભોજન સમાન છે. ખરેખર આટલું દુષ્કૃત્ય કર્યા પહેલા લોકોની આત્મા કંપન નહીં કરતી હોય, લોકોનું હૃદય કંપન નહીં કરતું? ખરેખર જ્યારે આ શ્રવણ કરે, જ્યારે આ સાંભળી, ત્યારે આપણને એ સંપૂર્ણ દ્રશ્ય જાણે આપણા સમક્ષ ચાલતું હોય એવું થઈ આવે છે. અને ત્યારે એવી આડોડાઈ કરતો એક ગૌવધિક હતો જે ગૌમાતાને ગૌમાતાના કંઠમાં દોરડું બાંધીને, એક હાથમાં તલવાર છે, દોરડું બાંધીને એમને ખેંચતો ખેંચતો બીચ બજારમાં લઈને આવે છે, બીજાપુરની ભર બજારમાં લઈને આવે છે અને તેમને ખેંચતા ખેંચતા લઈ જાય છે. ગૌમાતા ખેંચાય છે, ઢસેડાય છે અને એમને બળજબરીથી એમને ખેંચતા ખેંચતા લઈને આવે છે અને બોલે છે, જોઉં છું હવે કોણ મને રોકે છે, જોઉં છું કોણ મને મારો વેપાર કરવાથી રોકે છે, કોણ મને મારો ધંધો કરવાથી રોકે છે. અને એટલો અહંકાર, એટલું અભિમાન જ્યારે એમના એમાં જોવે છે ત્યારે બાલક શિવાજી દૂરથી આવતા દેખાય છે. ત્યારે શિવાજી મહારાજ દૂરથી આવે છે અને જોવે છે કે આ છે કોણ, આ કોણ છે જે અમારી ગૌઓને ખેંચીને લઈ જાય છે? જ્યારે નજીક આવી જોવે છે, શિવાજી મહારાજ મ્યાનમાંથી પોતાની તલવાર કાઢે છે અને ત્યાં ને ત્યાં એ ગૌવધિકનું સર ધડથી અલગ કરી નાખે છે અને ગૌમાતાનું દોરડું ત્યાં ને ત્યાં છોડે છે અને ગૌમાતા પોતાના પ્રાણ બચાવીને ત્યાં ને ત્યાંથી ભાગી જાય છે. અને જ્યારે ભર બજારમાં દરેક હિન્દુ પોતાના ગૌમાતાને, પોતાની ગૌમાતાને ત્યાં ને ત્યાં વધ થતા જોઈ રહ્યા છે, કોઈ પણ ના મુખ પર એક શબ્દ આવતો નથી, એ ભર્યા બજારમાં શિવાજી મહારાજે એ ગોવધિકનું વધ કરી નાખ્યું.
ગોવધિકને તલવારથી તેનું વધ કરી નાખ્યું અને ત્યાં ને ત્યાં બધા હિન્દુઓને ગૌમાતાની મહિમા સમજાવી કે આ આપણી એ ગૌમાતા છે કે જે ગૌમાતાના કારણે પરશુરામજીનો જન્મ થયો હતો, પરશુરામજી પ્રગટ થયા હતા. જમદગ્નિ ઋષિએ જ્યારે ગૌમાતાની સેવા કરી ત્યારે એમને પરિણામ સ્વરૂપે તેમને ત્યાં પરશુરામજીનો અવતાર થયો. જ્યારે જ્યારે ગૌતમ ઋષિએ એમની સેવા કરી ત્યારે ત્યારે એમને જબાલા પુત્ર જેવા અનેક જાબાલી મુનિઓ કાઢ્યા, પોતાના શિષ્ય બનાવ્યા કે જે પોતાના આશ્રમમાંથી બધું શીખીને જાય અને બ્રહ્મ તેજ સંપન્ન જ્ઞાનની પ્રાપ્તિ કરે. આ એ ગૌમાતા છે કે જેમનું પૂજન, જેમનું વંદન સાક્ષાત દેવતાઓનું પૂજન અને સાક્ષાત દેવતાઓનું વંદન છે. તો આપ આ ગૌમાતાનું હત્યા થતા, આ ગૌમાતાની વધ થતા પોતાના સમક્ષ જોઈ રહ્યા છો? લાનત છે તમારા જેવા હિન્દુઓ પર, ધિક્કાર છે તમારો હિન્દુ હોવા પર. ત્યારે શિવાજી મહારાજે બધાને ગૌમાતાની મહિમા સમજાવી અને ત્યારથી બીજાપુરમાં એવું માનવામાં આવે છે કે આજ સુધી ત્યારથી શિવાજી મહારાજનો એટલો ડર છે, શિવાજી મહારાજના શબ્દોનો એટલો ડર છે, એટલો ભય છે કે આજે પણ ત્યાં ગૌવધિક ગૌમાતાની હત્યા કરવા માટે સો વાર વિચાર કરે છે. આ છે છત્રપતિ શિવાજી મહારાજના શબ્દોનો પ્રભાવ કે જેમણે ગૌમાતાની સેવાની મહિમા બતાવીને, ગૌ રક્ષાની મહિમા અને ભાવ બતાવીને ઇતિહાસ રચી નાખ્યો. આજે જ્યારે આ રાજાને જાણ થઈ કે શિવાજી મહારાજે કોઈ ગોવધિકની હત્યા કરી છે, જ્યારે ગોવધિકના બધા કુટુંબીજનો, જે બધા પરિવારજનો આવ્યા અને એમને રાજા સમક્ષ ફરિયાદ આવી કે અમારા દીકરાનું, અમારા પતિનું કે કોઈનું પણ અવસાન થયું છે, જેમનું મૃત્યુ થઈ છે અને આપના જ કોઈ રાજ દરબારમાં આવતા બાલકે જેની જેનું વધ કર્યું છે, જેની હત્યા કરી છે, તો અમારા આ એમને સજા મળવી જોઈએ. ત્યારે રાજાએ કહ્યું કે અમે તો પહેલા જ કાયદો કાઢ્યો હતો, એ કાયદા અનુસાર આપના ઘરનો આ જે વ્યક્તિ છે એ ન ચાલ્યો એટલા માટે એમનું વધ થયું. અમે કાયદો કાઢ્યો હતો કે ગૌમાતાની હત્યા કરતો, ગૌવધ કરતો યદિ કોઈ વ્યક્તિ દેખાશે તો એ વ્યક્તિનું વધ ત્યાં ને ત્યાં કરવા માટે બધા લોકો ફ્રી છે, કે કોઈ પણ ને કોઈ પણ પ્રકારની સજા થશે નહીં. તો આપના ઘરના વ્યક્તિને આપે સમજાવવું જોઈએ ને. ત્યારે બધા એ પરિવારજનો એ ત્યાં ને ત્યાંથી એ જે મૃતદેહ હતો ત્યાં ને ત્યાં લઈને ગયા અને ત્યાં ને ત્યાં જે બધું જેમ ચાલતું હતું એમ ચાલવા લાગ્યું. આવા તો શિવાજી મહારાજે અનેક યુદ્ધ લડ્યા હશે, અનેક ગૌ હત્યારાઓની હત્યા કરી હશે અને લોકોને ગૌરક્ષા, ગૌ સંરક્ષણ શું છે અને એનો પાઠ ભણાવ્યો હશે. કેમ કે એમનું માનવું એવું હતું કે ગૌમાતાની રક્ષા કરવા માત્રથી જ આ હિન્દવી સ્વરાજ્યની રક્ષા થશે. ગૌમાતાનું સંરક્ષણ યદિ થયું તો આપણા ભારત દેશની રક્ષા થશે. આ ભારતની ભૂમિ એ વંદનની ભૂમિ છે, તર્પણની ભૂમિ છે, અર્પણની ભૂમિ છે, અભિનંદનની ભૂમિ છે.
અને એમને વંદન કરવાના આપણે અધિકારી ક્યારે બનીએ છીએ? જ્યારે ગૌમાતાને વંદન કરીએ છીએ ત્યારે. એમના અભિનંદન કરવાના અધિકારી ક્યારે બનીએ છીએ? જ્યારે ગૌમાતાનું અભિનંદન કરીએ છીએ ત્યારે. જ્યારે તર્પણ અર્પણ, જ્યારે આપણે ગૌમાતાને સમર્પિત થઈએ છીએ ત્યારે આપણા માટે આ ભારત દેશની ભૂમિ એ તર્પણની ભૂમિ ને અર્પણની ભૂમિ બને છે. એ ખરેખર પુણ્ય ભૂમિ ક્યારે હતી? જ્યારે છત્રપતિ શિવાજી મહારાજ જેવા વીર યોદ્ધા ગૌમાતાની રક્ષા કરવા માટે સદૈવ તત્પર રહેતા હતા. એ વંદનની ભૂમિ, પૂજનની ભૂમિ ક્યારે હતી? જ્યારે મહારાણા પ્રતાપ જેવા ગૌમાતાની રક્ષા કરવા માટે અનેકોની હત્યા કરતા હતા ત્યારે. એ કોઈ હત્યા ના હતી, એ તો સદૈવ પોતાની ગૌમાતા, પોતાની દૈવી સ્વરૂપ ગૌમાતા, સાક્ષાત ભગવાનનો અવતાર જેને માનતા હતા, તેમની રક્ષા કરવા માટે સદૈવ બધા હિન્દુઓને, સામ્રાજ્યને સદૈવ મહિમા સમજાવવા માટે સદૈવ એમની હત્યા કરવામાં આવતી. આ હતા આપણા ભારતના વીર યોદ્ધાઓ. આજે પણ આપણને વિચાર આવે, જ્યારે આપણા આંગણામાં ગૌમાતાઓ આવે, આપણે એમને લાકડી મારીને ભગાવીએ છીએ એ વિચારથી કે રોટલી માંગવા આવી છે, ભોજન કરવા આવી છે, એમને કોઈ આહાર જોઈએ છે. પરંતુ ખરેખર ગૌમાતા જ્યારે આપણા આંગણાના સમક્ષ આવે છે ત્યારે એમને કોઈ આહાર જોતો નથી, એમને એક રોટલી જોતી નથી. એ તો આંગણામાં ભીતર ઝાંકીને જોવે છે કે કોઈ જીજાબાઈએ શિવાજી પ્રગટાવ્યો કે નહીં, કોઈ શિવાજી ફરી પ્રગટ્યો કે નહીં જે મારી રક્ષા કરવા આવે. એ તો આંગણામાં ઝાંકીને એ જોવે છે કે કોઈ જીજાબાઈ જે નાનપણથી મારી કથાઓ શ્રવણ કરાવતી, તો એ જીજાબાઈ નાનપણથી આજે કોઈ શિવાજીને મારી કથાઓ શ્રવણ કરાવે છે કે નહીં, એ તો એ જોવા આવે છે. તો શું ખરેખર આજે જીજાબાઈ જેવી જીજાબાઈ જેવા લક્ષણ આજે કોઈ પણ માતામાં આપણને દેખાય છે ખરું? જીજાબાઈએ પોતાના બાલકને ભારતની ભૂમિને સમર્પિત કરી દીધો. મારો કહેવાનો અર્થાત એ નથી કે આપ આપના બાલકને ભારતની ભૂમિને સમર્પિત કરો, પરંતુ આપણે આપણા બાળકોને આ બધા વીર યોદ્ધાઓના ચરિત્રોને શ્રવણ કરાવીને એ તો સમજાવી શકીએ કે આપણો ધર્મ શું છે, આપણે કયા ધર્મમાં પેદા થયા છીએ, આપણો આપણો જન્મ કયા ધર્મ ધર્મમાં થયો છે, એ તો સમજાવી શકીએ આપણે. અને ત્યારબાદ આપણે ફરિયાદ કરીએ છીએ, કેટલા પંડિતો પાસે, જ્યોતિષો પાસે જઈએ છીએ, અમારા બાળકો અમારા ધર્મ માનતા નથી, અમારા બાળકોએ કોઈ બીજો ધર્મ અપનાવી લીધો છે, અમારા બાળકો કોઈ પાશ્ચાત્ય સંસ્કૃતિને અપનાવી રહ્યા છે, અમારું અપમાન કરી રહ્યા છે, અમારું સન્માન કરી રહ્યા નથી. એ બધી ફરિયાદો માતા પિતાની જ હોય છે. પરંતુ ક્યારે આ બધું થઈ રહ્યું છે? જ્યારે આપણે આપણા ધર્મને, આપણા વીર યોદ્ધાઓને આપણા બાળકોને સમજાવી શકતા નથી, એટલા માટે આપણા બાળકોને કોઈ બીજો ધર્મ આકર્ષિત કરી જાય છે, કોઈ બીજી સંસ્કૃતિ આકર્ષિત કરી જાય છે. તેમાં વાંક કોનો છે? આપણો છે. તો હજી પણ વિલંબ થયો નથી, આજથી જ આપણે શરૂઆત કરીએ આપણા ધર્મ વિશે આપણા બાળકોને સમજાવવા. આપણા ધર્મ પ્રત્યેની લાગણી, એટલો પ્રેમ, એટલો ભાવ, એટલી દ્રઢતા, એટલી શૌર્યતા એવી આપણા બાળકોમાં આવી જોઈએ કે આજે આપણે આજથી જ એમને બધું સમજાવવાનો પ્રારંભ કરીએ.
તો એ માતા પિતાનો અધિકાર છે, માતા પિતાનો કર્તવ્ય છે કે પોતાના બાળકોમાં કેવું બીજ રોપણ કરે. માતા નિર્માતા ભવતી, કે માતા એ નિર્માતા છે. નિર્માતા અર્થાત એક જીવનું નિર્માણ કરનારી. એ જીવ કેવો નિર્મિત થાય, એ જીવનું નિર્માણ કેવું કરવું એક માતાના હાથમાં છે. એટલે કહેવામાં આવે છે ને કે માતા નવ મહિના સુધી ગર્ભમાં બાળક હોય ત્યાં સુધી જે જોવે છે, જે સાંભળે છે, જે બોલે છે, જે કરે છે, શું એ પોતાના આખા નવ મહિનામાં કરે છે, બાળક એવો જ પ્રગટ થાય છે, બાળકનો જન્મ એવો જ થાય છે. તો યદિ માતા કોઈ ઈચ્છે કે મારો બાળક છત્રપતિ શિવાજી મહારાજ જેવો પ્રગટ થાય, મહારાણા પ્રતાપ જેવો પ્રગટ થાય, મારી દીકરી રાણી લક્ષ્મીબાઈ જેવી પ્રગટ થાય, નાયિકા દેવી જેવી પ્રગટ થાય, તો સદૈવ પોતાના બાળકોને સદૈવ પોતાના ઇતિહાસ વિશે સમજાવો. આપણે વાંચેલા નથી, આપણને ખબર નથી, વાંધો નહીં, આજકાલ મોબાઈલનો જમાનો છે, ટીવીનો જમાનો છે, મોબાઈલમાં એમને સમજાવો, નવા નવા કોઈ વિડીયો હોય ગોતી ગોતીને એમને મોકલો, એમને બધું સમજાવો કે આપણો દેશ શું છે, આપણો ધર્મ શું છે, એનું પાલન કરવું કેમ આવશ્યક છે. તો આ જ પ્રકારે આ છત્રપતિ શિવાજી મહારાજનું જીવન જોઈએ કે એમને સંપૂર્ણ જીવન પોતાના ગૌમાતાને સમર્પિત કરી દીધું અને ગૌ સેવાને સમર્પિત કરી દીધું. તો આ જ પ્રકારે ગૌમાતાની સેવા કરતા રહીએ, એમનાથી કઈ પ્રેરણા લઈએ, ગૌમાતાની સેવા માટે અન્ય ભક્તોને પણ પ્રેરિત કરીએ, ગૌમાતાનો સત્સંગ શ્રવણ કરતા રહીએ અને ગૌમાતાના સત્સંગ અન્ય ભક્તોને પણ શ્રવણ કરાવતા રહીએ, જેનાથી આપના મનમાં અનેક પ્રકારના વિચાર, દુષ્વિચારોનો નાશ થાય છે અને આપને અધિક ગણા પુણ્યોની પ્રાપ્તિ થાય છે. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.